ગેસ કરે છે શું એમની આ સર કાલે પીટી નો સ્પ્રેડ હતો એટલે મારી છોકરી કઈક વાક આવી છે અને કઈક હરખો ન કર્યું તો સર એનું ટી-શર્ટ ખેંચ્યું ને ધકો માર્યો મારી છોકરી અને એમ કીધું કે સર ટી-શર્ટ નો ખેંચો તો બીજી ફેર એને બે વાર ટી-શર્ટ ખેંચી મારી છોકરીના યુનિફોર્મ ના બટન ખુલી ગયા ત્યાં લાગી એને ટી-શર્ટ ખેંચ્યું એટલે મારી છોકરી ઘરે આવીને કીધું એટલે અત્યારે અમે આઈ કરે આવ્યા એટલે પેલા તો સર સાચું માનતા નોતા બધી ગલસે જોયું દસમા ધોરણની બધી ગર્લ્સ બોલાવી બધી ગર્લ્સે જોયું બધી ગર્લ્સે કીધું કે આ અમે બધાએ નજરે જોયું બરોબર તો સર એમ કહે કે કેમેરા ચેક કરી કેમેરામાં હરખુ પડદા દીધેલા છે એટલે કેમેરામાં હરખુ આવતું નથી તો અમે બધાએ કીધું કે અમારે કેસ કરવો અને એની સર્વિસ કરવી છે તો પ્રિન્સિપલ એમ કહે કે હું માફી માંગુ ઈ સર એમ કહે જે ટી ખેંચવા વાળો સર હતો ઈ કે હું તમારી છોકરીની માફી માંગી લઉં તમારી પાસે માફી માંગુ અને સ્કૂલના બધા સર એમ કહે કે અમે બધા માફી માંગી આ જવા દીયો નથી અત્યારે તમે પ્રિન્સિપલ મળવા આવ્યો તો ત્યારે કેવું વર્તન પ્રિન્સિપલ તો કે કે તમારી છોકરીનો વાક હશે આમ ને તેમ ને એવું બધું કીધું પછી મારી છોકરીને બોલાવી પણ મારી છોકરી બધી આ જે ઘટના વાત કરી તો એનું આચું નો તો બધી કલ્સ ને બોલાવી બધી બધી વાત કરી કે આ સાચું હોય અમે આ નજર નજર જોયું કઈ તમારી ન્યુ આમ શાંતિ કેટલામાં તમારી સર્વિસ કરવી એની न्यू पर केस करो इन्हें Ya, kalau lengkap bisa bisa langsung lagi